અલ્યા હાઈવે પર જઈ તો હાઈવે કાગડા ઉડી લેવાની ડોશી જઈ તો તાન.
હું હાઈવે પર જઈને તો ચપ્પલ તોડ નાખશે મેં જુઓ કહો.
આ ઓટો તો અઢોણો થઈ ગયો લ્યા.
સગનભાઈ ચપ્પલના પૈસા આલવા પડશે હો.
હાલવા પડવો
ડોશી તો મળવા દે, પછી ચંપલના પૈસા આલું.
ડોશી મળે ના મળે, હાલ તો ચંપલ તો એને લઈ આવવા પડે કે.
લઈ આલવા પડે.
પણ લઈ આલું છું તો ના પાડી, પણ ડોશી તો મળવા દે મને.
અરે સગન્યા, હું તો ફરી ફરીને થાચો હો. આવું તારી ડોશી શીખર ચોકર મોહણીયમ જઈને હંતોણી છે.
શી ખબર તાર હું લેવા આટલી ઉંમરે તાર મારતા છે? અરે
શી ખબર હવે તો જઈએ હવે આરી કાળ મુઢી બીજો ને હેરાન કરે સારી.
આ કાકડો જપતો નહીં ભાવો.
આવાને જબર ધોકા લેવાનો હવા તો ખોળા ખોળા હા કઈ નાખ્યો લેવાની.
એટલે હારી ડોશી છે કે છો અંતરથી ખબર જ પડતી નહીં, ધરતી જ નહીં. એટલે આડો, એ આડો આવ્યો મારો
એક હતો ને બીજો ભેગો થયો.
તો મિલાવો આઢું આવ્યો હું તમે
આડો.
આવો મહેમાન,
આમાં આટલું ચોકન લઈને હેડે
આવો આવો
આવો.
બધો.
આ બધો રાવણો કરાવે
એવું
તાણ કઈ ના, અમે તો ફરીએ.
જમણવા રાખ્યો.
આ બાજુ અમારા માર્ગમાં કેવી રીતના ભૂલા પડી ગયા?
આગળ ચોક જમાનો આ હા કે આજુ તમારો કે હેડો અંગા તમે હેડે.
આ બાજુ ચોય જમણવાર હા નહીં.
મહેમાન તમે હારી જઈ,
તે હારી જઈ.
તમે હારી મને મારીએ છીએ તો કોઈ જે
અલ્યા
અલ્યા ખોવાઈ જાય કઈ નહીં એ તાર આડું.
ખોળવા ફરીએ છીએ.
આટલી ઉંમરમાં ઝઘડા કરો, શરમ નહીં આવતી તમને? વાત કરો હો.
અલ્યા આડું થોડો સોટો પાણી કરી ગયો તો
સોટો પાણી તો અમે રોજ કરીએ, પણ અમારે આવું ઝઘડા ના થાય. તમે શું બાજુ મહેમાન થઈને આવું સમજાવો કે તમે વાત કરો?
કોઈ ખબર નહીં હવારમાં આ ધક્કો લઈને કે ડોશી ગોતું તો મુકા હું કરી કે આવું કર્યું બધું. તો મુકો હેડ તને અમે ગોતાઈ આવી ગયા ને ચોય ચોય ફરીને આયા. હવે આ ન્યાળિયામ હેડે આવી કે ચોય વળી બેઠી હોય તો વળી
આ ઓનો ચંપલ એ તૂટી ગયો જો.
તાન
તે આડું એ બાજુ આવ્યો આપણે ઘર બાજુ.
ના, આપણા ઘર કોઈ નહીં આવ્યું.
હા,
આપણા ઘેર કોઈ નહીં આવ્યું. હો ખોળતા ખોળો, મારા ઘેર જ છે હાડી. હો ખોળતા આપણા ઘેર કોઈ આવે ના આવી રીતના. આવે તો આપણે તરત રિંગ કરી દઈએ ફોનમાં.
પણ હા તો હું તો ફોન કરવો જ ભૂલી ગયો તમને તો કયો.
ના ના, આપણે આવે તો ફોન કરીને સમાચાર આપી દઈએ, પણ વધારે મારી ખૂબ
ઓય યાર, આ તો ઘેરમાં ગાડી જતી રહી હતી તે વળી પડી જઈ.
સીધી સીધી ટોપમાં નોશી જ ગાડી.
એવું હતું એમ તો
હું કહું મહેમાન લેડો ગયા ઘડીએ અમે તો કંટાળે થાચી ગયા. હવે ઘડીવાર ગોતાવો કે તમે અંગત હું આ તમારી લાખો
ગોતવી હે હેળતાન હંગાત આવું હેળતાન.
આબુ તો પડશે જ કે તમારે તમારે નહીં
હું કહું સગનભા,
હા
હાલી.
તમારે આઢું થઈ રોટલા બોટલા બનાવરાવ કી કહું
હોવા. અલ્યા પેલા ડોસી ગોતવા દે કે યાર તું એ
પણ તમારે હારીઓ આવી જ છે બધી.
ના, અમારા ઘેરથી તો આવું ના થાય.
તાણ ભાઈ બે ધોકા પડ્યા ને એક દોડી નહીં.
આ તો પણ દારૂ પીન મારી લાગે હો કી તો હું પીન મારી સોટો પી ગયો હું.
પણ તા હાલી એવી હતી કે આ પુલ થઈ ગયો તો ના ચડી બે ઉપર.
તાન
આ કાળ મુઠી જેટલા જઈને હંતોણી છે પતાળમાં હંતાઈ જાય ગયું શિખર.
શી ખબર આ પેલા નો આપણે તો ખાધેલું અત્યારે ગાંઠી નાખ્યું.
અરે મારે તો ઢેસણમાં દુખાવો થવા માંડ્યો છે. નો હેડ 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 તો દેખાતી નહીં.
હું હોય ચપ્પલ વગર અઢોણા થઈ
અરે ચંપલ તો લાવી ગયે, હું આખો દાડી વાત લાય લાય કર્યું તું ચંપલ. હમણાં ગોમત જે લઈ આલું હેડ, તાર ડોશીને તો જળવા દે તું, કાળ મોટી હંતાઈ જઈ છે ને.
અને આમ આટલું વધારે કૂટી હતી ખૂબ.
અરે જબર કૂટી તી હું આડું.
કોક કોક શીખવામણ આલો ભાઈ.
હું શીખવામણ આલું, તમે જોડે રહો તોય આલી નહીં શીખવામણ.
આ મને જ ખબર નથી, આ તો વાળા હતા, અમને ખબર પડી.
અમારે જ્યાં તો શેટી રહ્યું.
એ આડું તમારે તો જંગલ જબર હે આટલામાં તો.
એ વાત સાચી.
તને આટલામાં આપણે એરિયા જેવો હોય ને તમે હેડતા હેડતા આયા.
તું જ જંગલ જેવો હું.
કેટલું ખાસું હેડ્યા તમે? 3-4 કિલોમીટર હેડી નાખ્યું હતા.
અરે ખાસું હેડે હું યાર.
બહુ હેડી છે. હાઈવે ને બાઈવે બધું તપાસી લીધું,
હાઈવે થઈ ગયા.
તાણ
બધું ચોકડી બોકડી બધા ફરી વળ્યા આવીએ.
હા બરોબર. તો શું કરીશું તને? આ બાજુ જ ફરવું હોય?
અરે આ તારી આ ખંડેર પડી હિંમત નહીં હોય.
શી ખબર?
ના ના, બધું જોવા જોવા તો ના. હા
હા જવું અંદર, લડો પેન રસ્તો છે અંદર તો લડો.
લે હા જી હા, બધું ફરીએ. આપણા વોચ છે, વચમાં પડીને જતી ના રહી હોય પાઈ.
એમ તો નહીં મરાવી લ્યા, એમ તો નહીં મરાવી, અને મારી મરાવી હ.
હા
તને શું ખબર હ એની.
અરે કાર મોટી તો જબર ખતરનાક છે.
વધારે લડો વધારે. આ રે આ પેલી બાજુ હેડજો, ચોક વળી બેઠી હોય. અરે આ વના તો હું ઠેકોણો.
આ શેરો નીકળી ગયો ચડાય.
શેડો નીકળી ગયો તમારે તો.
અરે આ દોસ્તો રહેતો નહીં આવું તો.
ઓન કે હું કેવું, ઘેર જાન વાત ના કરી નકર હાળી હંતાવો પડશે. કોઈક ફોન કરીને કોન્ટેક્ટ કરવો પડશે ઘેર. ઘરમાં છે કે છેલ્લા ખૂણામાં ગાલ દેજો, બહાર ના આવે ઘણી વાર, એવું કહેવું તો પડશે. આ તો બધું ખોળ્યું આટલામાં.
લે આ બાત તો કોઈ નહીં હોય.
મને ફોન કરી દેવો પડશે ખોનજી, થોડા ઓઠા પડે ને એવું ફોન કરું.
હેડો જઈએ તો ખરા.
ના અંદર હેડો, અંદર તો બેઠી હોય વળી અંદર.
ના હોય તો ઘરે
હેડો કે હું આ મહેમાન પાછા પડો તમે.
ના ના, પાછો નતો પડતો, આ પેલી બાજુ જોતો તો ખૂણામાં ચોક આવ્યો હતો, પણ અમારા એરિયામાં તો ના આવું હટ કરી.
તાણ હું
વળી કોઈ હોય તો જો હોય, હું તો થાચો બેહવું પડશે.
આ તો ઊંઘ એવું સારું હોય તો હુઈ જઈ હોય તો આટલા
શી ખબર, આ તો રાતી હોય યાર, ઊંઘતી હોય વળી.
થાકી ગયા
તા થાક તો લાગે જ યાર.
ના, આપણા ઇલાકામાં તો ના આવે કોઈ ઊંઘવા, પણ આ તો તમારા મનનો વેમ જાય એટલે હું તમને આ બાજુ લઈને આવ્યો કહું.
આટો આટલા તો પાલમ બાલમ ગઈ પડ્યું આટલા જો.
હા તે હું તમે હું અમે પિતા છું આટલામાં આવીને વાત કરો.
આ જોજો આ.
ભાઈ. એવો જ ઉકલ્યો સાસનો ના હોય, કોઈક સાસ ના પીતું હોય લ્યા.
તાન
અલ્યા એ તો અમાર કાગડો પાલો જોવા આવ્યો કે બહેરાન ગોતવા આવ્યો એના ડોશીને?
આ ઓન બીજું કોઈ ઉકલે લ્યા.
અને આ મારો આઢું રહ્યો ને, આ દારૂડિયો દારૂડિયો જ છે બરાબર, સુધરવાનું નહીં જો એકડાઈને પાલો હો આવે.
અલે આ તો નજર પડી જઈ.
એ નહીં,
તમે હું શું કરો?
અરે આ તો કોઈ ખાધું હોય બાપડે, સાસ બાસ પીધી હોય ભાઈ, આવું જ ઉકલે લ્યા તમને લ્યા.
પાલો જોઈને મોઢામાં પોણી આવી ગયું લાગે હોય એનો.
અરે હા હાડો આ ભાડ્યું એટલે કીધું.
અરે ભાડ્યું તમારું પોતા ગેટ કે આવું ચાર.
ભલે યાર થાક લાગ્યો, હું ઊભો થાય કે
અલે આ ગોતો કાળ મુઠી ગોતો કે મારા ઘરનો બધો કોમ પડી રહ્યો લ્યા.
હા માર નહીં પડી રે, બધું હુકાય છે માર તો આડું કે એવું કરું.
પણ હવે ચમન એની ડોશી ની જઈ પણ મારે જતી રહે કાલે તો જો.
તાણ આજનો દાડી માર તો ગોતાવું, કાલથી તો હું એ નવરો નહીં યાર. ના ગોતાય ગોતાય કરું, કેસ કરી દે.
આડો ત્યારે તને ઘેર.
ઘેર ઘેર જતા આઈએ આપણે, ચા બા પીને પછી નીકળીએ, પેલી તમારે ઓળી બોળી જોતા જઈએ.
એટલે ઘેર છો આવવાની વાત કરી, ઘેર તો મારે હજુ ફોન કરવું પડશે પહેલા. ચોકન ઘેર ઘેર હા તે હેડે હું ઓટો મારો જ મારતી પાછા આપણે ચો એવું હો.
હા,
ના ના, ઘેર તો નહીં આવું યાર.
હા, આ સાચી વાત કે મહેમાન આવું ઘેર જઈને કહીએ તો તમારે હાડી રાડ પાડ પાછો.
ઘેર જઈને ઘેર જઈને
પાછી હા હારી હોય તો ચોખ્ખું ઝાપુટું તો.
તાણ આમાં હાડી કા થઈને ચાપોટ છી બે બૈરામ.
ચમનભા, ચા બા નહીં પીવી?
હા, ચા તો પીવું કોણ પાછે?
ચા
આપડે આટુન વેલચી.
પાણી ગરમી તાર
અરે નહીં પીવું લે, નહીં ચાબા મિલકી ચાલ.
અલ્યા હમણાં તારી આટું હોય તારી હારી તને ચા ખાઈ નાખશે હમણાં હાલ.
આમાં હાડી બૈરામ બે મેલ છે, બહુ કરી તો શું કરશો?
તાર
અરે હારી તો ના મેલે, હારી તો હારી હે બાપડી, ના મેલે.
હા, આવું ખબર પડશે કે મારા બુનને મારી તો પછી.
હા, હું કહું લેજો આગળ હેડજો.
લેડો આગળ હેડો.
હેડો તાણ આગળ હેડો.
ચાલો થાકી ગયા આમાં.
આટું હેડો ગોમ થઈને અમને.
કોઈ નહીં દેખાતું યાર, ખાલી વેણ છે.
હા હેડો, કે તૈયાર.
લે હોય તો કોટમ લઈને જો ચંપલ લઈ રહી.
આ પડી જે ચોક વેડમાં લ્યા તો દેખાય નહીં દેખાતું મહેમાન તમને.
અલી ડોશી નેકળ કે આમાં અમે થાક્યા.
અમારો એરિયા અમે ભૂલી જઈએ.
આ ડોશી એ તો થઈ દેખાતી નહીં.
ડોશીએ તો બહુ ભારે કરી મેલ ચાલ આવું.
અરે આ શું હોય હવે, જોજો જોજો, મોં મોં પડી ના રહી હોય.
તાન
એ ઓ મેં પડી ગયું ઊંધી દઈને જા.
અલ્યા મરી ગઈ હોય તો મૂવી પણ જોવું તો જોવો.
એ મહેમાન, અમારે હારી મારી નહીં નાખવાની તો આવું બોલો હો તમે.
તાર કાળ મોટી જડતી નહીં.
કંટાળે યાર અમે તાણી યાર હું હાલ.
અરે આ મોટો દઈને હોત ચક્કુ છે.
હા, વાત છે આપણો.
અરે આ તારી ઉંમર પડી નહીં.
અને પોણી છે ને આમાં તો.
અલે તારી હું પજે તું હે પજે તું ડોશી જરા તો જો વાંધો
અલા મરી જવાય, તમને ખબર પડે કે નહીં પડતી?
માઠું નાખ,
આ વધારે ચર્ચામાં નાખો મોય.
આ માઠું નાખો કે મારી વને આપણો તમે શું લ્યા પડો બીજા.
પડીએ પડીએ તો
એ આ બૂટ પહેર લે સોલંકી.
ચાલે ગોઠા
ઓ આવા બૂટ
આટલા તેલના કુવા તા શું હોય?
મોહો અમે તેલ તેલ નીકળે અંદર.
હા જો કે આ ગોઠવેલું મુકું તેલના કુવા લાગે આ બાજુ તો, તમારી બાજુ તો
ઓહો હો હો, કોઈ દેખાતું નહીં ભાઈ.
આવામ ના હોય,
તાન ચો હોય ત્યાં ઘેર? હે
ઘેર હોય તો તાર હું લેવા ખોળાવું?
આ કૂવો કુ હોય છે?
આ તેલના કુવા એવું નહીં લાગતું?
કોઈ હ નહીં. થાચી ગયા થાચી ગયા.
શું કરશું દલા કે તાન?
મરે એવું ચોક જઈને તું પાર આવો છે, બીજોને હેરાન કર્યા વગર તું જાવ છે.
તા કુવા પર કે મરી જા.
હા પેલી તમારે ઓયડી હતી, હેડો કે ઓયડી બાદ થઈને નીકળી જઈએ.
ના હેડો કે તાર આપણો ઓયડી
લો દલા, પેલા ઓયડી હતી કન જતા આઈએ હેડો.
એટલે આ બધું ફેદો તો ખરા યાર, એમને હું હેડ હેડ કરો ખોટા આયા છો તમે તો.
આ ફેદો ફેદો બધા ફેદો હોય.
હું હેડો, હું એ ખોળાવું હેડો.
હું બાર હું ઉપર ચડું.
ઓ પડજે, ભૂસકો મારજે બહુ ઉપરથી. અરે
ઓહો, અમારે તો કોઈ નહીં.
નહીં કોઈ નહીં.
અરે તો ડોશીમાં ડોશી કરીને બીજાનું રણ લેવરાઈ દીધું મને.
હવે ડોશી તો આજે દેખાતી નહીં.
આવા વજમાં હું કાવા રે.
નથી જળવાની હે ડોશી.
આટલા તેલનો કૂવો બંધ થઈ ગયો.
હા, બંધ થઈ ગયું બધું. તેલ બેલ વેચી મારી ચોરી કરી કરી.
તું તારે ભાગ કરવો તો હું
માં તારા તેલના કુવાને પાઇપ લઈ જવી છે ઘેર.
નહીં જળ. હા, તમે ગમે તેમ ખોળ ખોળ કરો, ડોશી હાલ નહીં મેળવી મારી હે ને, હજુ ખબર પડે પછી વાત.
લે હારું તો બોલ હો. નેસા પોણી જાય.
આવું બનાવ્યું લે, આવું તો લે.
મહેમાન પડો પડો ના જોજો પાછા.
હા હા, એ તો જોવું તો પડશે. એમનું તો આ ડોશીને કારણે આપણે ભાઈ જવાય.
અલ્યા ના, મોય અંદર હોય લે, વટી ગયા લે. જો ના મહેમાનના કુવા પર થઈને નીકળી જઈએ.
હેડો કુવા હેડા.
હેલો હોય બારોબાર
હજી હોય બારોબાર ડાયરેક્ટ કૂવો.
થાકી ગયા હિયો. હા, ચડવા માંડ્યો આમાં.
હા, જબર થાક્યા હું. કાર મોટી ના ચડે ને તો હવે તો ઉતરી જ નહીં.
સારું પાર આવે.
કારણ હું
પાર આવ્યો વળી ઓધો કે ના ઓધો.
કેવું આટલું થાક્યા અમે તો ચાર ના હોતે યાર.
તો તમે મારવાનું ફોન રાખતા હોય તો
કાન
અરે પણ થઈ ગયું યાર, હું મારવા ફોન રાખે.
શું થઈ ગયું એમાં? કાકડા કાકડા જેવું હોય ને પાછો મારે હે.
તમારે બધું ધ્યાન રાખવું પડે પેલા દેવામ.
લે મરાતી છે લે,
અરે ધોન રાખ્યું હોય તો આ થોત જ નહીં.
પણ તારા મરાતી છે આમાં રોટલા કોણ ખવડાવે? હા, હાલ તો ફરતા
હાલ તો ફરતા જ કીધા.
કોણ ખવડાવે તો મોન તો.
પેલું પોચ વાળું પડીકું ગોઠિયન લઈને ખોઈ.
હા, ખેત ખાઈ તાન બીજું દુઃખ હોય
તાન.
પણ હાલ તો ગોઠિયા જ ખાવાના હોય, બીજું કશું ખોવા હો નહીં તમે.
તાન.
આટલું લાઈટ આવી હતી તમારે આ કૂવો પર તમારે?
ચોકન હા, કુવા પર તો આવી જઈને કહીએ લાઈટ આવી ગઈ આપણે.
હા, તો આ ઓયડી કરી તેમ વિચાર તો લાગે લાઈટ લાવશી જ મારે આટું.
આટલું જે તો તો કરી આ તો
ના ના, લાવી દીધી ને લાઈટ.
એ કાળ મુઠો વાંચો હેડો ઉપર.
લેટ જો થઈને ચડી ગયા આટું હોય બોલો ખાટું છે મોમ લઈ ગયો હોય ગયા.
કેટલું ઉડાડી દીધી શિખર.
પેલા નેર્યું હો
હજુ તો પણ જવાની છે, તને તો ખબર હજુ હોય. મહેમાન તમે તો જબર કુવા પર તો કરી હોય.
તાન આ બધું લીલું કર્યું હો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
તું કગર હારું, તું કગર
કગર
ડોશી જડી જજો માતાજી.
જડ છે.
કરજે.
એમાં હેડ્યા વધારે લાગો હો, બધા પગ ને
આ કુવો છે મહેમાન તમારો એમ?
જો પડી હોય તો મોય ફૂલી બુલી હોય તો જો
પગ બધું ફરી ગયું લાગે.
હા, કુવા તો નહીં પડી.
જોઈ લે જોઈ લે, બધું ચેક કરો છો ના.
શી ખબર.
તમે કુવા રહેલો વાંધો નહીં, બે લે.
એટલે કૂવો ખાલી બેહવા આયા હતા તમે?
આ સાઈડ આવો.
આ થાક્યો હું તો.
સાચું.
બેહો કે બેહો કે શાંતિથી. હું
ના હોય તો એ નાખો.
બધું આ મહેમાનો ઉપર જીવ બળે છે. મારા આઢું તો હો રખડતો, પણ પેલા હેડવાનો ફોફો પડી ગયો હોય તો. અને ભાઈ તો ઢોણો આવ્યો કેવું તો પડશે આરું. આમ તો ખોળાવા હતા બે ચાર દાડા, પણ આ મહેમાનો બાપડા થોડા પેલા ઢીલા થઈ ગયા. હ,
શું કરો આટું? હું એકલા એકલા બળ બળ કરો આયા કે?
કેવું પડશે હવે. કોઈ નહીં બેહો.
આજુ અમે તો પેલા એ છીએ ત્યાં તમે આગા આગા ફરી રહ્યા હો.
ના ના, બેહો તમે ત્યાં.
બેહો મહેમાન બેહો.
આ બેઠા જ છીએ, બોલો ને. બેહે બે હું બેહ
શું કરશું તાન કયો હવે?
કરી રહ્યા, આમાં ઘેર
આઢું
શું કરીએ કે આમ છેલ્લે આટલો સુધી તમારે આટલા કુવો સુધી આયા, હવે તો શું કરે?
જવું છે મારે તો.
આ બધા થાચ્યા તારા, અમે તો કઈ ના ઉધી ઉધી.
કંટાળ્યો હું તો, કંટાળ્યો હું. મારે ઘેર બધું ખેતી રોડાય છે,
હવે ના હોય તો દલા આપણે જઈએ ઘેર તાણ ભાઈ, શું કરે? કંટાળે હું તો યાર.
તો હવે ઘેર જ જવું પડશે તાણ.
ડોશીનું હાલ એક કામ કરો, હવે મારશો કે નહીં મારો પાછા ડોશી હાથમાં આવશે તો.
હા, અરે આવું તો મરાતી છે યાર, આ કંટાળી ગયો હું તો.
મહેમાન બોલો હાલો, તમે કયો આગળ કાલા નહીં અડ?
બોલો, એ જળ તો અડક, એ કંટાળ્યો હું અડ.
ના ના
અચ્છા, એમની તો હું યાર કે
ના ના, તો તમે કયો જ પછી એમ કોક આગળ ચર્ચા કરીએ આપણે, એમ કહી દે હાલો કે નહીં મારા હાથથી.
ના નહીં, તમારા ઘેર
કામ એટલે સર તમારે ક્યાં?
તમે કહો તો ખરા કે નહીં મારા, કેવડાવો હાલો એક વખત પછી કરીએ.
ના ના હાડું, હવે તો મરાતી છે યાર.
પણ તમે કહેવા હું માગો એ તો કેવા મોન.
એટલે તમે એમ કહો કે હવે ડોશી નહીં મારું કોઈ દાડો એમ.
અરે આ તો કંટાળ્યો હું, નહીં મારે કદી મારશે નહીં. હું કયો કયો ને તમે પેલા.
હા તો હેડો તાન ડોશી તો આપણા ઘેર જ છે.
હાડું તમે તો જબર કરી લે, જોડી રહીને ઓધાયું ને. હવે કે હાડું તમે જબ્બર નીકળ્યા યાર. હા,
અરે મહેમાન, અરે પેલા જ કહેવું તો અમારા ઉપર તો થોડી દયા કરવી હતી.
આ તમારા ઉપર દયા ખાઈને આના ઉપર દયા નહીં ખાધી, આઢું ઉપર તમારા ઉપર દયા ખાઈને કીધું આ.
અને હાડું તમે તો જબર કર્યું.
મહેમાન હું
મહેમાન તો તમે તો જબર હોય યાર, મારા પગ થાક્યા પણ તોય તમે તો કીધું ના, મને તો વાત કરવી હતી.
આમાં તો પહેલાનું
પણ આ મોણાને થોડી ખબર પડે એટલે તમે પહેલા કીધું કે તમે બોય ધરીને કયો આમ કે નહીં મારે.
ત્યારથી આવી છે કાળ મુઠી.
આ શું થયું ખબર હે? આ હવારે આવ્યો તો ઘેર રોતો રોતો.
ઓહો,
એવું છે બે બુનો હું ભેગી.
એમાં પાછું કેવું થયું ખબર હે? હું બાઇક લઈને જતો હતો ગામમાં, આવ્યો આગળ આપણે ગામમાં એકણ આવ્યો હતો બાજુ તમારા બાજુ ગામમાં.
બરોબર.
આપણે તો કેટલું 4 કિલોમીટર થાય. એટલે હું હારું બાળ્યું, અરે આવતો હતો ગાયો ગા થતા હતા. હું ઓળખી જોગમાં હારી હોય તો કણ હેડીને આવે.
હા હા,
આ તો રોતો હતો. પછી મને વાત કરી આવી કે
તે તમારા ના કહેવાય કે હું આઢું જતો રેખું.
ના ના, એ ડાયરેક્ટ વાત કહી દીધી એવી કે આવું થયું, ઘેર ઝઘડો થયો. હું કહું હેડો હું ઘેર મેલી જાઉં, સમજાવું આઢોન, પણ કે ના હાલ નહીં જાઉં મારે. હું લાયો ઘેર,
હાડું ફોન તો કરવો તો
હું ફોન કરું
હારું હેડો, રાશી તો સગી ને કાળ મુઠી ને મારા હા નીકળી ગયા.
હા, એ મને હો રાશી સારું કર્યું,
લેટજો હેડજો, લેતાજી હેડજો.
ના ના હાલ તો ઘેર જાઉં તો મારી હારી તમામ કૂટશે, વાત
હા
એ વાત સાચી.
કરો, મારી ડોશી ઓન કૂટી નાખશે
એ વાત સાચી પાછી, હળવું હેડજે પાછું.
તન.
તો એમ કરો તમે મિલી જજો ને તમે.
હા એટલે હું પેલા જાણ કહું હમણાં બાઇક લઈને મેલી આવશે બરાબર.
હા હા, રૂમેલી કહેજો.
હા એમ કહેજો ને મિલ્યા, હું તો સારું કર્યું તમે કીધું હો.
લેટજો તન.
પેલું તમે તોય પણ તમે પાણી ગોતાવડાવતા તો તમે જબર કહેવાય હો.
પણ મારે ગોતાવું જ પડે.
મારા હાડું આ તો આજ જાણવા મળ્યો કે મારો હાડું આવો છે.
આઢું હાથો છે, ખોટો નહીં, આઢું હાથો છે.
આ તો તમારા લસણ એવો હોય એટલે બધું આપણે શું કરે એ તાણે.
હા ના મારી વાત તો તાન
રાજી ખુશી આવ્યા તો કઈ.
હા લેજો આટું પેલું મારે તો પોણી વળે યાર. હેડજો દલા તમે હેડો.
લે તમે મેકી જજો હો.
હું મેલી જઉં હમણાં, પણ આવું થાવું ના જોવે પછી કદી.
આટું તમે મેલી દેજો તાણો. અરે થતું છે આવું તો
થાય ને તો કેસ કરજો પેલા વને હલવાઈ નાખો.
ઉભા રહો, એ બધું હોય ચપ્પલ નું કરો મારે પેલું.
ચંપલ આપણે લઈ આવીએ પોણી વાળી હેડજે, તાર ચંપલ લાવી દઈએ. લેટ ગમે તઈએ એટલે હું હોજ ના.
લે તમે મેકલાવજો હો, અમે ઘેર જઈએ, અમે થાચાઈ જવું.
હા, હું હમણાં એક કામ કરો, ખાવાનું હમણાં ખાઈને શાંતિથી મેલવાન કહું, જાણ કહું મેલી જા બહાર.
આ પા અભળો એ ના મને કાલ મુઠી તો કહેજો કે દલાલ તમને જવાબદારી લીધી એ પાછી હો.
એ હારું
હા, એ તો હું કહી દઈએ તો બરોબર,
હા રેડો.
હા હેડો.
કશો હતો નહીં હો. હું ખાલી મોકલું હું, પણ આવું થવું ના જોવા કદી.
અરે ના થાય આટું થતું છે હું ઘડી ઘડી ના થાય તો.
હા હા નહીં જાય હો.
ઓહો.
હા
હવે મારતો ના જો, જવાબદારી અમારા બેની છે.
ના ના મારું.
પછી હવે સીધા મેં બે તો કેસ કરી નાખ્યું તારા ઉપર વરાગજી.
પેલા તો આલી દઈએ તો હું.
તાણ લેડો.
ના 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 મારું. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.